તેમજ માતા બહેનો અને સાથે અહીં ઉપસ્થિત પોલીસ મિત્રો મીડિયા તેમજ આઈબી રિપોર્ટના કર્મચારીઓને મારા જય જય આદિવાસી જેમને આ સભા કરવા માટે તેમજ રેલી કરવા માટે જગ્યા આપી છે એવા કબીર પેડ્રો કોમના માલિક હનીભાઈ તેમજ તેમના પિતાશ્રી અને સર્વે મુસ્લિમ સમાજનો પણ આદિવાસી યુવા સમિતિ તેમજ આદિવાસી સમાજ એમનો આભાર માને છે આજે તમારું આ રૂમ ચૂકવવા માટે આદિવાસી સમાજ

આ દેશનો રાજા આપના દેશમાં આપનો રાજ આપના ગામમાં આપનો રાજ આદિવાસી આ દેશનો મૂળ માલિક છે હું નથી કેતો આ દેશની સુપ્રીમ કોર્ટ કહે છે આ દેશનો બੰદા રાણ કહે છે આદિવાસીઓનો ઇતિહાસ કહે છે કે આ દેશનો મૂળ માલિક આદિવાસી છે તો આજે મજૂર કેમ છે ગરીબ કેમ છે સરકાર ને મોટા મોટા બિલ્ડિંગો બનાવવા માટે મોટા મોટા બનાવવા માટે અને મોટા મોટા કમલમો બનાવવા માટે લાખો કરોડ નો ખર્ચો કરે છે તો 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 સરકાર ગરીબ નથી મારો આદિવાસી સમાજ કેમ ગરીબ છે કેમ મજૂર છે આજે મારા સમાજ ના નેતાઓ ને સમાજ પ્રેમ જાગ્યો છે કયો પ્રેમ સમાજ પ્રેમ

ચૈતર ભાઈ વસાવા જેવાની ક્રાંતિ આપણો ભાઈ ચૈતરભાઈ વસાવા આજે આદિવાસી સમાજ ના હક અધિકાર માટે લડે છે લડે છે કે નથી લડતો આજે આપણા ભવિષ્ય

નાના બાળક ને કે બેટા ગ્લાસ મારવાથી બાળક કોઈ પણ માણસ મરી જાય જેલ માં છે આજે એ વાત નું મને દુઃખ છે કે આજે મારે નેતાઓ આજે પર કેમ ચૂપ છે મારો ભાઈ મારો મિત્ર મારો સમાજ મિત્રો જેલમાં છે

તમને આજે સમાજ વચન આપું છું કે આ તમારો ભાઈ આ તમારો દીકરો રાત દિવસ ચોવીસ કલાક સમાજ માટે જ્યાં બોલાવશે ત્યાં અવાજ જોવા માટે લડવા માટે તમારો ભાઈ નથી કોની નેતાઓની ના બેસી વાત કરે આ તમારો ભાઈ નથી આ તમારો દીકરો નથી માનવસિંહ ના મિત્ર અને મારા મિત્રો જેલ ની અંદર એમનું મનોબળ નબળું ના પડે માટે કે ભાઈ તારે ચિંતા કરવાની જરૂર નથી સમાજ ના કામ ચાલુ છે તારી વિચારધારા પ્રમાણે મારા યુવાનો આજે કામ કરી રહ્યા છે અને

કે હવે આ સરકાર આ નેતાઓ સુધરે નહીં તો પેલી અંગ્રેજો વાળી લડત લડવા માટે પણ તૈયાર રહે હવે ચૈતર ભાઈ ની તેર તારીખે સુનાવણી છે એ સુનાવણી ની અંદર ચૈતર ભાઈ ને જામીન મળી જાય એ માટે આપણે સૌને તય વખત જય જોહર નો નારો લગાવીશું જય જોહર

અને હર હંમેશા માટે આ સમાજ માટે રાત દિવસ ઉભા માટે હું વચન આપું છું જય જોહ જય આદિવાસી હવે વિજયભાઈ